Shree Raj Saree આજે ફરીથી એકદમ ન્યૂ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લઈને આવ્યા છે. ફેબ્રિકની વાત કરીએ ને તો કૂણી માખણ જેવી સાડી રહેવાની છે અને એકદમ બધા કરતાં ડિફરન્ટ લેરિયાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. કારણ કે લેરિયા તો તમે ઘણા જોયા છે, પણ એકદમ ફેન્સી અને એકદમ ડિફરન્ટ લેરિયાનું કોમ્બિનેશન આજે બહુ મસ્ત આવ્યું છે, જે બહુ યુનિક કલર મેચિંગની સાથે અને ડિઝાઇનનું લુક એકદમ ડિફરન્ટ રહેવાનું છે. અને તમે એનું બ્લાઉઝ જોશો ને તો બ્લાઉઝ જોઈને તમને એમ થાય છે કે નહીં, આજનો પીસ તો આજે બુક જ કરાવી લેવો છે, એટલો જોરદાર બ્લાઉઝ રહેવાનું છે બેનો. એ પહેલાં તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરીએ ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેઇલી વેરમાં એકદમ ફેન્સી અને એકદમ જોરદાર કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજે તમે જોઈ શકો છો લેરિયાનું કોમ્બિનેશન તો બેસ્ટ જ છે, સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ નીચે પેનલનો એકદમ ડિફરન્ટ રહેવાનો છે અને એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું આવ્યું છે. કારણ કે લેરિયા કોન્સેપ્ટ એકદમ પ્રોફેશનલ લુકનું કોમ્બિનેશન છે, સાથે નીચે બોર્ડરનું કામ એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર વેરાયટી લઈને આવ્યા છો બેનો. અને જે બેનો આવી લૂઝ ફેબ્રિકમાં એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય ને તો એની માટે આજનું કલેક્શન બહુ બેસ્ટ રહેવાનું છે અને એકદમ ડિફરન્ટ રહેવાનું છે. એટલે ફટાફટ પહેલાં તો એટલો મસ્ત મજાનો કલર મેચિંગની સાથે ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. આજે આપણે ઓપન કર્યો છે બીટ કલર. બીટ કલર કેવો છે ખબર છે? એકદમ ઠંડો કલર છે અને એકદમ ઇંગ્લિશ કલર પણ લાગે એવો કલર છે. બીટ કલર એકદમ મસ્ત ઠંડા કલર શેડ સાથે લઈને આવ્યા છે. સાથે ડિઝાઇનની વાત કરું ને તો એકદમ ડિફરન્ટ ડિઝાઇન છે અને વેરાયટી રહેવાની છે. તમે જોઈ શકો છો જે આપણે પલ્લુનો લુક છે ને એકદમ યુનિક અને એકદમ જોરદાર લઈને આવ્યા છે હો બેનો. કે એમાં કારણ કે એમાં જે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે ને એટલી લુક વાઇઝ સરસ મજાની આવી છે ને આ વખતે એકદમ ડિફરન્ટ વેરાયટી હોય તો જ તમને મજા આવે ને પહેરવાની. એમાંય તે લૂઝ કપડામાં એટલે પીસમાં તો કાંઈ ઘટે જ નહીં. એટલે પલ્લુ બહુ મસ્ત લઈને આવ્યા છે, એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક રહેવાનો છે. તમે જોઈ શકો છો પલ્લુમાં છે ને આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન તો છે જ તે, પણ એકદમ યુનિક વેરાયટીમાં લઈને આવ્યા છે. કારણ કે બોક્સ ટાઈપમાં આખા ફ્લાવરનું કામ એ સુપર રહેવાનું છે અને એકે એક બોક્સનું આપણે જે ફરતી ડિઝાઇન છે ને એ પણ ઝીણી ઝીણી ફ્લાવરની ડિઝાઇન છે. પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું ફિનિશિંગ વાળું તો બહુ મસ્ત લાગે છે અને એકદમ ફેન્સી પીસ પણ લાગે છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગશે. અને લેરિયાની તો ફેશન કોઈ દીનો છે બેનો, અને એટલું મસ્ત ફેન્સી અને ક્લાસી વેરાયટીવાળું લેરિયું આવ્યું હોય ને એટલે એ પીસ તો કાંઈ ઘટે ને એટલો જોરદાર લાગશે. તો પલ્લુ તો બહુ મસ્ત છે, એકદમ શોર્ટ પલ્લુ સાથે ફ્લાવર પ્રિન્ટ બોક્સ ટાઈપનું કોમ્બિનેશન તો બેસ્ટ જ છે, એકદમ ડિફરન્ટ વેરાયટી છે. સાથે એમાં જે બોર્ડર પેનલનું લુક છે ને એ તો કાંઈ ઘટે ને એટલો જોરદાર છે બેનો. તમે જોઈ શકો છો જે બે બાજુ આપણે બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવે છે ને એમાં આપણે અજરકની પ્રિન્ટ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો ખાલી બે બોર્ડર જ આપણે અજરકની છે, કેટલું મસ્ત લુક આવે છે. કારણ કે બ્રોડ ડિઝાઇન સાથે ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું બોર્ડ પેનલ હોય એટલે લુક તો સરસ આવવાનું છે. એટલે ઓલ ઓવર બ્લાઉઝની સાથે એકદમ મેચિંગ થવાનું છે આ વસ્તુ બેનો. અને પલ્લુ એકદમ ડિફરન્ટ આવ્યો હોય એટલે બ્લાઉઝ તો ડિફરન્ટ આપવું જ પડશે. એટલે મેં કીધું છે તમને બ્લાઉઝ જોઈને તો સાડી લેવાનું મન થઈ જ જશે. આ તો પલ્લુ તો સરસ છે, એકદમ શોર્ટ. હવે આપણે આખી સાડીનો લુક જોઈશું, બહુ મસ્ત મજાનો અને એકદમ ડિફરન્ટ વેરાયટી વાળી સાડી એવી છે. કારણ કે લેરિયા કોન્સેપ્ટ તો તમે ઘણા પહેર્યા હશે, પણ આ ટાઈપનું લેરિયું તો ફર્સ્ટ ટાઈમ ને એકદમ ડિફરન્ટ આવ્યું છે. તો ફટાફટ એટલા કલર મેચિંગની સાથે લેરિયાની ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ તો પાડી જ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો વચ્ચે આપણે લેરિયાનું કોમ્બિનેશન કેટલું મસ્ત મજાનું આપેલું છે. એકદમ બીટ કલર તો છે પણ એકદમ લાઇટ વેર કલર છે. સાથે લેરિયાનું ફિનિશિંગ તો તમે જો કેટલું મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, એકદમ ઝીણા લેરિયાનું કામ રહેવાનું છે. સાથે જે એમાં વિવિંગ વાળી વસ્તુ આવી છે ને એકદમ ડિફરન્ટ, તમે આ જોઈ શકો છો. આ બધું છે ને ફેબ્રિકની સાથે પેટર્ન લઈને આવ્યા છે, જે વિવિંગ વાળું રહેવાનું છે, ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. એટલે ડિઝાઇન એટલી પેટર્ન મસ્ત છે, લેરિયા કોન્સેપ્ટ એટલું સુપર છે, એટલે વચ્ચેનો લુક તો કાંઈ ઘટે ને એટલો જોરદાર છે. પણ જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે એ પણ એટલો સુપર લઈને આવ્યા છો બેન. કારણ કે આટલી બધી વેરાયટી એક સાડીમાં તો ફર્સ્ટ ટાઈમ આવી છે લેરિયામાં અને એકદમ મસ્ત એમાં વિવિંગમાં અને બોર્ડર અને એકદમ પેનલનો લુક એ બહુ જોરદાર લઈને આવ્યા છો. તમે જોઈ શકો છો જે આ પેનલનો લુક છે કેટલો મસ્ત લાગે છે. જે આપણે કીધું તો આપણે આ પલ્લુમાં આપણે જે બોક્સ ટાઈપની ડિઝાઇન આવે છે ને એ જ રહેવાની છે. ફ્લાવરમાં બોક્સ ટાઈપની ડિઝાઇન, ફ્લાવરમાં તે પણ સ્ટેપ બાય સ્ટેપ બધી નાની મોટી સાઇઝમાં છે, એટલે લુક બહુ યુનિક લાગે અને એકદમ ફેન્સી વેરાયટી લાગે. સાથે વિવિંગ વાળી બોર્ડર પણ આ વખતે બહુ મસ્ત અને એકદમ યુનિક લઈને આવ્યા છે. કારણ કે જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તો લુક વાઇઝ બહુ મસ્ત લાગશે. પાટલી પાડીને હું તમને બતાવીશ, પાટલીમાં એટલી સરસ લાગશે ને તમે પહેરી હોય તો કાંઈ ઘટે ને એટલી જોરદાર લાગશે પ્રિન્ટેડ ડિઝાઇનની પેનલ. સાથે જે વિવિંગ વાળી બોર્ડર આવી છે આ વખતે ફેબ્રિકની સાથે એટલી મસ્ત આવી છે, એકદમ શાઇનિંગમાં છે, સિલ્વર શેડમાં લુક રહેવાનો છે અને ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનો છે. સિલ્વરમાં લુક આવ્યો છે એટલે કાંઈ ઘટે નહીં અને ફેબ્રિકમાં આવે એટલે કાંઈ પીસમાં ઘટે નહીં, કોઈ દી જાય નહીં એવો મસ્ત મજાનો સિલ્વરમાં વિવિંગ વાળી બોર્ડરનું કામ લઈને આવ્યા છે, જે એકદમ કૂણી માખણ જેવી અને લચકા જેવી રહેવાની છે. પાટલી આરામથી પડી જશે. અને જે આપણે બુટ્ટી આપણે મસ્ત મજાનો આપણે બોક્સ ટાઈપની આપણી ડિઝાઇન છે ને બુટ્ટા કોન્સેપ્ટ લાગે દૂરથી, અને લુક તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે, કાંઈ ઘટે નહીં ને એટલો જોરદાર લુક આવે છે. સાથે આપણે ઉપરની ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત મજાની પતલી પ્રિન્ટેડ ડિઝાઇન પણ આવવાની છે, જે તમે જોઈ શકો છો, જે આપણે નીચે પણ આવે છે અને વિવિંગ વાળી બોર્ડર પણ આવવાની છે, જે એકદમ મસ્ત સિલ્વરમાં શાઇનિંગ વાળી રહેવાની છે. તો ઓલ ઓવર જુઓ ને તો લેરિયા કોન્સેપ્ટ અને એકદમ મસ્ત મજાનો નીચે બોક્સ ટાઈપનું એકદમ પેનલનો લુક અને વિવિંગ વાળી બોર્ડરનું કામ એક નંબર રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરું ને તો મસ્ત મજાનું કોણું માખણ જેવું ને લચકા જેવું કપડું છે બેનું. એટલે હું તમને પાટલી પાડીને બતાવું છું.
બહુ યુનિક વેરાયટી છે અને લેરિયામાં એકદમ ડિફરન્ટ વસ્તુ છે બેનો. તો ફટાફટ પહેલાં તો આટલો મસ્ત કલર મેચિંગ અને આટલી જોરદાર ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લેરિયાનું ફેશન કોઈ દી જાય નહીં અને એમાં એટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં હોય અને એકદમ અલગ વેરાયટી હોય એટલે એમાં તો કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડી છે, લચકા જેવી પાટલીની સાથે નીચે લુક તો તમે જો કેટલી મસ્ત આવે છે. સાથે વિવિંગવાળી બોર્ડરમાં પણ તમારે આરામથી પાટલી પડી જાય એવી છે બેન. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડી તો એક નંબર જ છે, પણ લુક વાઇઝ એકદમ ડિફરન્ટ છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત ઠંડો કલર છે, એકદમ યુનિક અને એકદમ ફેન્સી કલર છે બેન. અને બ્લાઉઝની વાત કરું તો તમને કીધું તો એમ તમે જોતા તમને એમ થાય છે કે નહીં, આ સાડી તો લઈ જ લેવી, એટલું મસ્ત મજાનું બ્લાઉઝ આવવાનું છે. આખી સાડીનો લુક તો એકદમ વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળી છે, પણ બ્લાઉઝ એ બહુ સરસ મજાનું રહેવાનું છે બેન. જો તમને જોઈને તેમ થશે જ નહીં, ગમી ગયું ને બ્લાઉઝ? કેટલું મસ્ત બ્લાઉઝ આવી ગયું છે, કારણ કે આપણે ખાલી પલ્લુમાં બે જ પેનલમાં આવે છે અજરકની ડિઝાઇન, એટલે આપણે આખે વાહે આખું બ્લાઉઝ અજરકનું આપી દીધું છે ને. મસ્તીનું બ્લાઉઝ, એકદમ મસ્ત હેવી બ્લાઉઝ લાગવાનું છે બન્યા પછી તો, કારણ કે અજરકની પ્રિન્ટ છે પણ એકદમ ઝીણી ઝીણી ને મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. મસ્ત અજરકની ડિઝાઇનની સાથે બ્લાઉઝનું કોમ્બિનેશન બેસ્ટ છે. સાથે વિવિંગવાળી આપણે આખી સાડીમાં આવે છે વસ્તુ, એ પણ આવવાની છે. આખી સાડીમાં વિવિંગવાળી પણ કામ આવવાનું છે, વિવિંગનું કામ એ સુપર છે. સાથે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની સાથે વિવિંગવાળી બોર્ડર પણ આવવાની છે બેન. એટલે બ્લાઉઝ તો બહુ મસ્ત બનશે. તમે જોઈ શકો છો ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને સાઈડ વિવિંગવાળી બોર્ડર અને પ્રિન્ટેડ બોર્ડર પણ આવવાની છે. આખું હેવી બ્લાઉઝ છે, આખું અજરકનું બ્લાઉઝ રહેવાનું છે, એટલે બેસ્ટ કોમ્બિનેશન એવું છે. લેરિયા સાથે અજરકનું બ્લાઉઝ, સાથે પલ્લુ એકદમ રીચ, એટલે કાંઈ ઘટે નહીં. બ્લાઉઝ તમે એકદમ ફેન્સી બનાવો એટલે બહુ જોરદાર સાડીનો લુક આવવાનું છે. તો ઓલ ઓવર તમે જુઓ તો સાડી એકદમ લો રેન્જમાં હેવી લુક આપે એવી સાડીનું કોમ્બિનેશન છે અને ઘણી બધી અલગ અલગ વેરાયટીનું કામ, પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે અને બધા કરતાં ડિફરન્ટ અને જોરદાર જે બેનું પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ વેરાયટી છે. તો ફટાફટ એટલી મસ્ત સુપર સાડીનું કોમ્બિનેશન આવ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને ચાર કલર મેચિંગ છે, પણ ચારે ચાર મસ્ત મજાના ઠંડા કલર અને એકદમ યુનિક રહેવાના છો. અને બધામાં આપણે અજરકનું બ્લાઉઝ આવશે એટલે બહુ મસ્ત સાડીનો લુક આવશે. એટલે જે બેનને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય જે બેનુંને મસ્ત મજાનો આ જે પીચ કલર ગમતો હોય ને, એકદમ મસ્ત ઠંડો કલર છે બેનું, પીચ કલર ગમતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં અને એકદમ લાઇટવેર કપડામાં આખું સાડીનું બેસ્ટ કોમ્બિનેશન છે. એમાંય તે પીચ કલરમાં કેટલું લુક સરસ આવે છે તમે જોઈ શકો છો. જે બુટ્ટા કોન્સેપ્ટ નીચે ફ્લાવર પ્રિન્ટનો આવે છે, સાથે ઉપર લેરિયાનું કોમ્બિનેશન અને વિવિંગનું કામ તો એટલું સુપર આવેલું છે ને, ફૂલ ફિનિશિંગ વાળું હો બેનો. અને જે બેનોને એટલો મસ્ત મજાનો રામા કલર લેવો હોય ને તો એ પણ એટલો મસ્ત મજાનો રામા કલર શેડ છે. એકદમ ડિફરન્ટ કલર મેચિંગની સાથે લુક એ બહુ જોરદાર આવે છે બેનો. તો રામા કલર એટલો સુપર છે, પીચ કલર એટલો સરસ મજાનો છે. તો હવે આપણે મસ્ત મજાનો મહેંદી કલર તો ખોલવો જ પડે ને, તો એવો સુપર અને એકદમ યુનિક મહેંદી કલર પર રહેવાનો છો. જો તમે, કેટલો મસ્ત સુપર કલર લાગે છે ને, એકદમ મસ્ત મહેંદી કલર પણ છે. અને કલર મેચિંગની વાત કરું ને, કલર શેડ તો બધા ઈ જ છે, પણ એકદમ લાઇટ વેટ ને ઠંડા કલર છે, એટલે એજ વાઇઝ તો બધાને ગમી જવાનું છે, પણ પહેરાતા એકદમ ડિફરન્ટ લાગવાનું છે બેનો. તો ફટાફટ જે બેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લેરિયામાં એકદમ યુનિક વેરાયટી છે. સાથે અજરકનું બ્લાઉઝ આવ્યું છે ને એકદમ ડિફરન્ટ ને જોરદાર, એટલે પીસ બહુ હેવી લાગશે. અને વિવિંગવાળી બોર્ડર એટલું સુપર છે ને એકદમ હેવી પલ્લુ રહેવાનો છે. તો પલ્લુની સાથે કલર મેચિંગની વાત કરું તો બધા મસ્ત મજાના લાઇટ વેર કલરનું અને ઇંગ્લિશ કલરનું કોમ્બિનેશન છે. તો આમાંથી કોઈ પણ કલર તમને ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં આવું ડિફરન્ટ અને એકદમ જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.